વાવ થરાદ જિલ્લા સ્તરે માનવતાની મિસાલ બનતું રક્તદાન એજ મહાદાન ગ્રુપ સતત સેવા કાર્યો દ્વારા સમાજમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યું છે. જે અંતર્ગત આજરોજ થરાદ તાલુકાના ગણેશપુરા ગામે રહેતા વાદી સમાજના જરૂરિયાતમંદ લોકો માટે ઠંડીથી રક્ષણ મળે તે હેતુથી ધાબળા વિતરણનો સેવાભાવી કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં કુલ 26 નંગ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. આ સેવા કાર્યમાં રક્તદાન એ જ મહાદાન ગ્રુપના સક્રિય સભ્ય પબાભાઈ મણવર, શિક્ષક, ગામ કાસવી દ્વારા સેવાભાવ સાથે સહયોગ આપવામાં આવ્યો. ઉપરાંત ગામ ભાપીના ડોક્ટર ધનજીભાઈ આર ગલસર દ્વારા તેમની દીકરીના જન્મદિન નિમિત્તે રૂપિયા 11,000નો વિશેષ આર્થિક સહયોગ આપવામાં આવ્યો, જે સેવાભાવ અને સંવેદનશીલતાનો ઉત્તમ દાખલો પૂરો પાડે છે. સાથોસાથ બાબુભાઈ વરણ, ભરતભાઈ વરણ ચુડમેર તેમજ શંકરભાઈ હરખાભાઈ, ગામ ગણેશપુરા દ્વારા પણ આ સેવા કાર્યમાં મહત્વપૂર્ણ યોગદાન આપવામાં આવ્યું. ઠંડીના કડક દિવસોમાં ધાબળા વિતરણ કાર્યક્રમથી જરૂરિયાતમંદ પરિવારોને રાહત મળી. કાર્યક્રમ દરમિયાન માનવતા, સેવાભાવ અને સામાજિક જવાબદારીની ભાવના સ્પષ્ટ રીતે જોવા મળી. રક્તદાન એ જ મહાદાન ગ્રુપ દ્વારા માત્ર રક્તદાન જ નહીં, પરંતુ સમાજના ગરીબ અને જરૂરિયાતમંદ વર્ગ માટે સતત વિવિધ સેવા કાર્યો હાથ ધરવામાં આવી રહ્યા છે, જે સમાજ માટે પ્રેરણારૂપ છે. આ કાર્યક્રમથી સમાજમાં પરસ્પર સહયોગ, સંવેદના અને માનવતાની ભાવના વધુ મજબૂત બની છે અને આવનાર સમયમાં પણ આવા સેવા કાર્યો સતત ચાલુ રહેશે તેવી પ્રતિબદ્ધતા ગ્રુપ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી.